હું જિલ્લાના સેવા સહકારી મંડળીના પ્રમુખ તરીકે ફરજ બજાવું છું. હવે કાલે ગોપાલ ઇટાલિયાનો વિડીયો એવો મૂકેલો છે અને અમારો સહમંત્રી જિલ્લાના સેવા સહકારી મંડળીનો પોતે જ ત્યાં ગયેલ અને ગોપાલ ઇટાલિયાને તો એક રાજકારણ ખેલીને અમારા ગામની અંદર ખોટા કૌભાંડ અને ખોટે ગેરમાર્ગે દોરીને અમારા જે સહમતિ અમે રહી છે એમાં ભાગલા પાડવાનું કામ કરે છે. હવે આમાં રાજનીતિ અમારી કોઈ લઈ આવવાની નીતિ નથી અમારા ગામ લોકોની, અને ગામ લોકોને મંત્રીએ 70% પૈસા ચૂકવી દીધા છે, એમાં કોઈ પ્રમુખનો રોલ નથી આવતો, છતાં પ્રમુખને બદનામ કરવા માંગે છે. તો હું આજે એ કહેવા માંગુ છું ગોપાલભાઈ ઇટાલિયાને કે અમારા ગામમાં તમે આ બાબતે રહેવા દો અને અમને શાંતિથી જીવવા દો. અમારું એકતાવાળું ગામ છે અને તમે અમારામાં ઘસખાઈ કરો. અને બીજું કે સહમંત્રી જમનભાઈ સોપાસા જે છે એ પોતે જ 8થી 10 ખેડૂતના પૈસા ઉપાડેલા છે અને સેલ્ફ ચેકમાં એની સાઇન છે અને પોતે જ આજે ગેરમાર્ગે 4-5 જણા દોરે છે. તો એના માટે ગોપાલભાઈને કે તમે આ પૂરેપૂરું જાણો અને પછી એને સપોર્ટ આપો એવી મારી નમ્ર વિનંતી છે. જિલ્લાના માણાવદર તાલુકાનું ગામ છે અને ગોપાલભાઈ વિસાવદર એરિયાના અને ન્યા બોલાવી અને ન્યા અમારા મીડિયા ઉતાર્યા અને એ આ ગુમરાહ કરે છે. અમારા માણાવદર તાલુકામાં એક શાંતિ છે, એને ડખરવાનું કામ કામ કરો ભાઈ તમે. અને અમારા માણાવદર તાલુકામાં આજની તારીખમાં કોઈ મંડળીમાં કોઈ ફોલ્ટ નથી, સારી રીતે ચાલે છે અને જુનાગઢ બેંકની અમારી વ્યવસ્થા સારી એવી છે, તો અમને એનાથી સંતોષ છે. તો આજે અમે આ બધા કમિટી મેમ્બરો અહીંયા આવી અને આજે રજૂઆત કરી તો કોઈ જતો અમારો ફોલ્ટ નથી. ગોપાલભાઈને કે હવે અમારું જે હાલે વ્યવસ્થિત હાલવા દો અને તમે ખોટા અમારા આ બદનામ કરો, ખેડૂતના દીકરા તરીકે તમે ખેડૂતને સારા માર્ગે દોરો અને સારી સલાહ આપો. આવી રીતે તમે ગુમરાહ કરો માટે એને સમજાવો અને ફોલ્ટ તમે એની પાસે રૂબરૂ જાઓ ને ભાઈ, તમે રૂબરૂ તો મળો, પ્રમુખને મળો, મંત્રીને મળો, તો ભાઈ તમને ખ્યાલ આવે કે આમાં શું ફોલ્ટ છે. એ તમે આ લોકો આવે અને તમારી રીતે તમે વિડીયો બનાવીને મૂકો એ ખોટી જ વાત છે. જિલ્લા સેવા સહકારી જે બેંક છે જુનાગઢ, એનો કોઈ આમાં રોલ નથી અને લીગલી ખેડૂતોએ સભાસદે બધાએ ચેક આપેલા છે, એમાં કોઈ જિલ્લા બેંક આવતી નથી, છતાં આ ગોપાલ ઇટાલિયા જિલ્લા બેંકને ટાર્ગેટ કરે છે એ હાવ નકામી અને આમાં રાજકારણ ક્યાં લઈ આવવાની વાત જ આવે અમારા બાબતમાં. અને આ તો અમારો પ્રશ્ન મામલો છે ભાઈ. અને મંત્રીનો સભાસદ આજે આ 15 વર્ષથી એ વ્યવહાર કરતા ઊંચા વ્યાજે સભાસદ પૈસા આપતા અને મંત્રી વાપરતો, તો આ હવે મંત્રી ઉપર આવી ગયું એટલે ગોપાલભાઈ ઇટાલિયા સીધા બેંક ઉપર ચડી ગયા, એ તો ખોટી જ વાત છે ને. અને આમાં કોઈ બેંકનો રોલ જ નથી આવતો. એટલા માટે મારે ગોપાલભાઈને કહેવાનું થાય, ગોપાલભાઈ હવે તમે આ રહેવા દો, અમારું રાજકારણ કરવામાં. અને આ જમન સભાસદને મારે એટલું કહેવાનું સહમંત્રીને કે ભાઈ સહમંત્રી, તે કઈ હારા કામા નથી કર્યા અને તું આજે આ ખેડૂતને ખોટો ગુમરાહ કરીમાં અને તારે માટે અમે કાયદેસર મંડળી એક્શન પગલાં ભરશું અને તને જેલ ભેગો કરશું, એવી અમારી આખી કમિટીની અને ગામ લોકોની માગણી છે.